જય માતાજી. મેઘરાજભા 19મા શ્લોકમાં એમ કહે છે, પણ ચારણ ચારણ ચોથો વેદ છે. કેવડી મોટી ચારણને ઉપમા મળી છે, વિચાર તો કરો. આવડી ઉપમા જગતની માલપા કોઈને મળી નથી. ચારણ તો ચોથો વેદ છે. ચારણ ચોથો વેદ, વણ પઢો વાતું કરે, ભાખે આગમ ભેગ, જેને જીભે વસે મા જોગણી. ચારણને ચોથા વેદની ઉપમા આપવાની છે. અભણ ચારણ હોય, સ્કૂલે ન ગયો હોય, પણ આત્મજ્ઞાનની જે વાતો કરતો હોય ચારણ, કે હજારો માણસને એને સાંભળવું પડે. ચારણ ચોથો વેદ છે, એને દાખે ઉપમા દેશ. આખું જગત એમ કહે છે કે ભાઈ ચારણનું સંતાન છે, એ તો ચારણનો દીકરો છે, એને દુહા છંદ છપાઈને એ તો એને આવડતું જ હોય ને. ચારણને શું ન આવડે? હે, ચારણ ચોથો વેદ છે, એને દાખે ઉપમા દેશ. વેદ વેદ પુરાણ જીભે વદો, એ એવો આય સોનલ આદેશ. ફોગટ ઘાટ ઘર ફરવું અન હટશે માન હમેશ. આ હોનબાઈમાં એમ કહે છે કે તમે તમારું સ્થાન જાળવવા માટે જ્યાં ત્યાં ન બેસો, કારણ કે સ્થાન ભ્રષ્ટ થઈ જાય પછી એની કોઈ કિંમત હોતી નથી. જેમાં દાંતને ગમે એટલા હાચવતા હોય પણ દાંત પડી ગયા પછી કોઈ હાચવતું નથી. વાળને ગમે એવા હારા હારા શેમ્પૂથી તમે હાચવતા હોય પણ એ વાળ કપાઈ ગયા પછી એને કોઈ હાચવતું નથી. તમે કોઈ પણ સ્થાન ભ્રષ્ટ થઈ જાય પછી એને કોઈ હાચવતું નથી. નખને ગમે એટલા હાચવતા હોય પણ કાપી નાખ્યા પછી નખ કોઈ હાચવતું નથી. એમ પોતાનું સ્થાન જાળવી રાખવું, જ્યાં ત્યાં ન ભટકવું. આ હોનબાઈમાં આદેશની માલપા એમ કહે છે કઈ ફોગટ ઘર ઘર પટકતા હટશે માન હમેશ. માટે ધ્યાન ધ્યાન રાખો ધંધા તણું, એ એવો આય સોનલ આદેશ. આ ફક્ત ચારણો માટે નથી, દરેકને માટે. માના ભક્તો, હોનબાઈ માના ભક્તો, એને દરેકને કહે છે કે જ્યાં ત્યાં ભટકવું નહીં, નહીતર એક જગ્યાએ તમે કાયમ જઈને બેસશો ને તો તમારું માન હળવું થશે. માટે જરૂર હોય ત્યાં જ જાવું, જ્યાં ત્યાં ફરવું નહીં. અને ખોટે ખોટા ફરી અને સમય બગાડવો એના કરતાં ધંધામાં ધ્યાન આપજો, એવું આ હોનબાઈમાં વ્યવહારિક રીતે પણ આપણને સમજાવે છે. જય મા હોનલ.